વિરમગામ તાલુકાના ડેડિયાસણ ગામમાં રસ્તાના આંગણામાં કચરો સળગાવવા બાબતે બોલાચાલી બાદ લાકડી વડે માર મારતા માતા પુત્ર ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના ડેડિયાસણ ગામમાં રહેતા ભગવતીબેન કરશનભાઈ મોરી નાઓ પોતાના ઘરની બહાર આંગણામાં રસ્તામાં કચરો સળગાવતા હોય તે દરમિયાન કચરો સળગાવવા બાબતે આરોપીઓ દ્વારા બોલાચાલી કરીને જેમ ફાવે તેમ બોલી લાકડીઓ વડે ભગવતીબેન તેમજ જનકભાઈ નાઓને માર મારતા બંને ઈજાઓ પહોંચી હતી. ઉપરાંત આરોપીઓ દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે ભગવતીબેન કરશનભાઈ મોરી રહે ડેડિયાસણ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં જીવાભાઈ લક્ષ્મણભાઈ મોરી તેમજ જીતેન્દ્રભાઈ જીવાભાઈ મોરી બંને રહે ડેડિયાસણ, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે બંને શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.